આમને બધાને રંગોળી પૂરવી છે. હજી હું ચાલુ કરું ને પહેલા બધાએ આવી ગયા કે બધાને રંગોળી પૂરવી ને કોઈ મમ્મી દેતી નહીં પૂરવા.
એ તમારા ઘરે નહીં પૂરવાની?
ગાઈઝ, નકુલ એના બૂટ લઈને આવ્યો અને
લૂઝ કરવું હોય તો ખોલી દેવાનું અને પછી આમ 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 નહીં કરવાનું. પછી હવે થઈ ગયું
એકદમ ફિટ કરીને તો બતાય.
એકદમ ફિટ.
હમ હમ અચ્છા, ગોળ ફેરવો એટલે ફિટ થાય એમ.
ફરસી પૂરી. તો ગાઈઝ, મામીની ફરસી પૂરી અહીંયા રેડી થઈ ગઈ છે અને આમાં બનાવ્યા છે મામીએ શક્કરપારા મસ્ત. અને આમાં શું છે?
આમાં છે આઈફોન seventeen.
આઈફોન નહીં, સેવન્ટીન. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને દિવાળીના દિવસો પણ ચાલુ થઈ ગયા છે. આજે અગિયારસ, આમ જોવા જઈએ તો આજે અગિયારસ હોય, બટ આમ તિથિ વાઇઝ જોવા જઈએ તો કાલે બી છે, બારસને અગિયારસ ભેગું. તો બસ આવું છે. હવે દિવાળીના દિવસોમાં બી આ રીતનું થાય છે. અને અહીંયા જો મમ્મીને બધા પણ ઉઠી ગયા, ચા નાસ્તો કરી લીધો. મન ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. હા, ગુડ મોર્નિંગ. શું ઉઠો હવે? હા, તને કહું ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને મમ્મી જો અહીંયા સાડીઓ કાઢે છે, રીલ્સ બનાવવાની તૈયારી કરે છે. અને કઈ પહેરવાના? જે હાથમાં આવે
સાડી મળે બ્લાઉઝ ના મળે, બ્લાઉઝ મળે સાડી ના મળે, એટલે જે મળે એ સેટિંગ થશે એ પહેરી લેશું.
આવું તો રે. હા, અને જો આજે આપણે સાડી પહેરી છે, કેમ કે હવે દિવાળીમાં થોડાક દિવસ પહેરીએ સાડી. તો આજે સાડીમાં કેવા લાગીએ છીએ કોમેન્ટ કરજો. અને બસ અત્યારે ઉઠીને બધા હવે મમ્મીને લોકો ચા પાણી નાસ્તો કરી લીધો, અમે બાકી છીએ. તો હવે હું કરી લઈશ, પછી મિત કરશે, કેમ કે હજી એ ફ્રેશ થાય છે અને અમારે રીલ ઉતારવાની છે. અને ચલો રીલ ઉતારીને આગળ મળીએ. હવે વિચાર એ છે કે અગિયારસ કાલે છે તો રંગોળી આજે પૂરવી કે કાલે પૂરવી? તો હવે જોઈએ શું કરીએ, આગળ વિચારીને કહીએ. તો ગાઈઝ, જો મિત નીચે આવી ગયા છે અને હવે નાસ્તો કરવા બેઠા છે. Good morning Mit, જય શ્રી કૃષ્ણ.
Good morning, જય શ્રી કૃષ્ણ.
અને જો નાસ્તોમાં બધા ડબ્બા ખોલ્યા છે. શું શું નાસ્તો લીધો તમે?
બસ ખાલી પૂરી જ લીધી.
ખાલી પૂરી? એને તો પૂરી જ ભાવે એટલે પૂરી, ચેવડો બેવડો નહીં. હે,
ચેવડો હમણાં થઈ ગયું. બધાને થોડો થોડો ઇન્સાફ આપવો પડે.
ઓકે, અને મનભાઈ પણ ઉઠી જ ગયા છે, એને હવે દૂધ ને બિસ્કિટ મમ્મી ખવડાવ.
તો બધાને ખોટું લાગે.
ગાઈસ, તમે વિચારતા હશો ડાયરેક્ટ સાડીમાંથી ડ્રેસમાં કેમ? તો બપોરે બહુ બધું કામ હતું તો સાડી કાઢી નાખી અને પછી વ્લોગ બી નહોતો લીધો અમે. જમવાનું તો હતું ને, મોડા નાસ્તો કર્યો હતો એટલે. અને બસ બપોરે બધું કામ પતાવીને આપણે આવી ગયા છીએ મામાના ઘરે અને અહીંયાથી હવે મામાના ઘરનો વ્લોગ ચાલુ થઈ જશે. મામી જય ખોડિયાર, શું બનાવો છો?
જય ખોડિયાર. પડવાળી પૂરી.
ફરસી પૂરી પડવાળી.
દેખો,
ઓકે, मामी ने मस्त मस्त गोल गोल पड़वाड़ी पूरी बनाई है और अब हम तलाएंगे, वो बनेगी और अंदर क्या हो रहा है देख के आते हैं। નકુલ જય ખોડિયાર, બા જય ખોડિયાર, બા જય ખોડિયાર,
જય ખોડિયાર.
જય ખોડિયાર. નકુલ દેખાતોય નહીં અલા, તું તો લાઈટ તો કર. ચલો ગાઈઝ, આપણે હવે પૂરી બનાવી લઈએ અને બસ પૂરી બનાવીને પછી આગળ મળીએ.
પડી મસ્ત મસ્ત.
ગોલ ગોલ પૂરી કોને ખાવાની? નકુલને, હે ને?
એને તો ચોરાફળી ખાધી, પછી મઠિયા ખાધા, શક્કરપારા ખાધા, ચાલુ જ છે આજ તો મઠિયા.
હશે. ઓકે, ઓહો, ચલો ચલો, હવે આપણે પૂરી તળીએ પછી આગળ વાત કરીએ. કેવી જોરદાર પૂરી!
મસ્ત પૂરી બનાવી.
મામી જોરદાર છે તો પૂરી જોરદાર જ હોય.
હમ.
ગાઈઝ, નકુલ એના બૂટ લઈને આવ્યો અને બૂટ બતાવે છે એ આપણને કેવા બૂટ લાવ્યો.
જોવા જેવા બૂટ એવું કે તો.
પ્રેસ કરવું હોય અને એને ફિટ કરવું હોય તો એને આમ પ્રેસ કરીને આ સાઈડ ઘુમાવવાનું એટલે એ ફિટ થાય, અને લૂઝ કરવું હોય તો ખોલી દેવાનું અને પછી આમ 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 નહીં કરવાનું.
હમ. હમ.
પછી હવે થઈ ગયું
એકદમ ફિટ કરીને તો બતાય.
એકદમ ફિટ.
હમ. હમ. અચ્છા, ગોળ ફેરવો એટલે ફિટ થાય એમ?
હમ પ્રેસ કરી.
કર ફિટ.
બસ, બહુ નહીં કરવું.
અચ્છા, દોરી ફિટ થઈ જાય એકદમ.
હમ
તો ખેંચો એટલે ખુલી જાય.
હું તો પગમાં પહેરવાનું.
જબરા લાયો હો તું તો બૂટ.
મામીની ફરસી પૂરી અહીંયા રેડી થઈ ગઈ છે અને આમાં બનાવ્યા છે મામીએ શક્કરપારા મસ્ત. અને આમાં શું છે?
આમાં છે આઈફોન સેવન્ટીન.
આઈફોન નહીં, સેવન્ટીન, યસ, સેવન્ટી પ્રો.
કાલે નવો લાયા.
કાલે નવો લાવ્યા? કાલે જ લાવ્યા તમે? ચોડા પડી. અમને કીધું નહીં, આવું કર્યું તમે? હા, ઓકે, ચોડા પડી.
કોઈ નથી લેવાનું.
અને આમાં હશે મઠિયા. ડબ્બો ખુલતો નથી પણ નહીં.
નહીં ખોલ.
હાથમાં પેલું છે, લાય ખોલી દઉં, જો લઈ.
એ મામીથી જ ખુલે ડબ્બો, બીજા કોઈથી ખુલે નહીં.
મારા જેવો છે.
ઓહો, મઠિયા છે એમાં. પણ અત્યારે મને કંઈ જ ખાવાનું મન નહીં, કેમ કે બહુ પેટ ફૂલ છે. અને બસ પછી અમારે જ ખાવાનું છે, કેમ કે અમે બધા જોડે જ છીએ. અને ગાઈસ ચલો હવે અત્યારે આગળ. અને મામી, આપણે જમવાનું શું બનાવવાનું છે?
તમને ખબર જ હોય, પાણીપુરી.
અને અમારા બધાની ફેવરેટ આઈટમ પાણીપુરી. પાણી આવી ગયું મોઢામાં, હે ને? પાણીપુરી સાંભળીને પાણી આવી જાય.
એટલે તો એટલે તો તમે પૂરી બનાવી છે.
અને એ પૂરી નહીં, પાણીપુરીની પૂરી. અને ગાઈસ, પાણીપુરી નામ સાંભળીને તમને બધાને I hope પાણી આવી જ ગયું હશે, કેમ કે મને તો આવી જાય છે પાણીપુરીનું નામ સાંભળી.
પકોડી પૂરી હોય કે પાણી.
અને બસ જો પાણીપુરી બનાવવાની છે, હવે પાણીપુરીની પણ આગળ તૈયારી કરશું. તો આગળ મળીએ. આજ તો મામીને પણ ત્યાં આવવાના છે. મામી પાણી બહુ મસ્ત બનાવે, એટલે મામી પાણી બનાવશે, અમે મસાલો ને એવું બધું બનાવીશું. ત્યાં સુધી હું પૂરીને એવું લઈ આવું. ચલો પછી આગળ મળીએ. તો ગાઈઝ, મામાના ઘરેથી આપણે લોકો ઘરે આવી ગયા હતા અને ઘરે આવીને થોડીક રીલને ઉતાર્યું. અને અહીંયા આપણા રસોડામાં શું થઈ રહ્યું છે પૂછીએ મમ્મીને. મમ્મી, શું બને છે જમવામાં? બધાને ખબર જ છે પાણીપુરી, પણ અમે મામાના ઘરે મેં તમારે કેવું હતું, પણ મેં કહી દીધું, સોરી.
તને ખબર કઈ રીતે છે? કઈ કોણે દીધું? તો
અને ગાઈસ, મેં તમને કહી દીધું પાણીપુરી બનવાની છે એમ, મમ્મીને નહોતું કેવું, હમણાં કેવું હતું. અને ગાઈસ, મમ્મી તમે શું બનાવી રહ્યા છો?
હવે શું ખબર તો પડી ગઈ.
પણ અત્યારે તમે હાલ શું કરી રહ્યા છો હાલ?
હું પકોડીનો છે ને મસાલો બનાવી રહી છું, જે બટાકા ચણા મસાલામાં જે મરચાંનો નાખીએ ને તીખો, એ.
ઓકે ગાઈઝને એ ખબર હતી કે તમે મસાલો બનાવવાના છો.
એવું બધું કહી દે એમ, બધું કહેવાય છે.
તમારા પાસેથી હું થોડુંક શીખું ને.
હા, હું તો કોઈને નહીં કહેતી. તમને કોઈ દિવસ મેં કીધું કીશું કે એ પહેલા મારા જોડેથી કઈ ખબર પડી તમને? કઈ ના પડી હોય.
કેમ? ઓકે. અને ગાઈઝ, મમ્મી ચણા મસાલા, ચણા બટાકાનો મસાલો મમ્મી બનાવે જ છે અને પાણી મામી બનાવવાના છે, તમને ખબર એમ. અને આમાં બટેકા આપણા બફાઈ ગયા, બતાવું છો. બટેકા અહીંયા બફાઈ ગયા છે, આમાં ચણા બફાઈ ગયા છે. હવે મમ્મી શું શું મસાલામાં નાખે પૂછી લઈએ આપણે. શું શું નાખો?
આમ તો લાલ મરચાં પલાળું છું, પણ આજ પલાળ્યા નતા, એટલે લીલા મરચાંનો ગ્રીન મસાલો આવે ને એ બનાવીશું. થોડા ધાણા નાખીશું અને મરચાં નાખીશું. પછી અંદર બટાકાનો મસાલો કરીએ ને ત્યારે થોડો ગરમ મસાલો નાખીશું અને સંચળ નાખીશું, થોડો પકોડીનો મસાલો છે એ નાખીશું.
ઓકે ઓકે ઓકે. તો ગાઈઝ જો અત્યારે જમવા બેસી ગયા છીએ, આપણી પાણીપુરી રેડી થઈ ગઈ છે અને મામા આવી ગયા. જય ખોડિયાર મામા. કેવી બની પાણીપુરી?
સરસ.
નકુલ,
એ તો મેં ટેસ્ટ નહીં કર્યો.
એવું છે? ઓકે, તું ટેસ્ટ કરી લે.
એ તો
પપ્પા, બરોબર બની? બા, મસ્ત? મમ્મી?
એક નંબર.
એક નંબર. મામી, અમે દહીંપુરી બનાવીએ છીએ બધા માટે અને અહીંયા આપણી દહીંપુરી પણ બની રહી છે અને મીત આવે છે હજી ઉપર છે અને મન જોવે છે. મન માટે ખીચડી બનાવી છે. દહીંપુરી બનાવી લઈએ, પછી મળી. અને મીત પણ આવી ગયા છે, એ પણ બેસી જશે જમવા. બેસી જાઓ ત્યાં. ચલો, દહીંપુરી બનાવી દઉં પછી મળીએ. ગાઈઝ, અમે જમી લીધું છે. હવે અમે આ મૂકવાના જ જતા વાતું કરીશ, મનને મૂકવા જવું છે. એને ઉતાવળ આવી ગઈ છે.
ઉતાવળ આવે.
ક્યાં ઉતાવળ આવી ગઈ?
નથી જવું તારે, તારે નથી જવું, નથી જવું પણ મૂકવા કશું મૂકી આવે છે એ લોકો.
જો જો, એને જાવું છે, એને આ બધું મૂકવા જવું છે. જા જા, મૂકીએ જા, દોડ જલ્દી. અરે દોડ દોડ.
જોઈ જો ભાઈ.
હવે કઈ નહીં જવું છે હવે. બસ બેસ, હા બસ. આપણે શું કામ કરવાનું? હા, શાંતિથી બેસ.
બે તાલી પાડો હવે. ગાઈઝ, અમે રંગોળી પૂરી છે, પણ મમ્મી છે ને માપ માપ પટ્ટી લઈને માપ કરે. ના, મતલબ મારે ઘેરું કરવું છે ને તો મસ્ત ચોરસ બનાવી દેશે મમ્મી, પછી અમે ઘેરું કરશું. અને એ સિલાઈ કામ કરતા ને એટલે એમની પાસે આવા બધા સાધન સામગ્રી હોય. હજી છે જામલો રોકો, મને તો જોવા દો.
ये टी शर्ट की डिजाइन बना देता है, इसके ऊपर हो जाएगा। तेरी तेरी डिजाइन बना देते हैं।
એ જય, ઓ જય, ઓય, ક્યાં બના રહી એ લોગ
रंगोली।
રંગોલી?
આમને બધાને રંગોળી પૂરવી છે. હજી હું ચાલુ કરું ને પેલા બધા આવી ગયા કે બધાને રંગોળી પૂરવી ને કોઈ મમ્મી દેતી નહીં પૂરવા.
એ તમારા ઘરે નહીં પૂરવાની?
હા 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 હા, તો તું હસવું આવે છે, તને ખબર પડે છે કઈ? હે?
કેટલું પાણી છે અંદર? શાક બનાવવું છે તો આટલું જ પાણી છે એકદમ.
બાએ કીધું.
બધું બરાબર.
વચ્ચેનું આપણે કંઈક અલગ કરી દેવાનું.
નાનું જ કરવું છે.
હવે છે
હવે ફરીથી હે ને લાલ કલરનું કોરું લગાવો.
ગોરું નહીં, ઘેરું કહેવાય.
હા, એ જે કહેવાય કોરું જ કહેવાય.
ઘેરું સરખો લગાવી દેવાનો.
કલર તો આપણે આપણી રીતે કરીએ. પીળો ચાલો, આમ ઓરેન્જ પૂરો, પિંક એમને પૂરો છે.
ના ખાલી
ફોન ચાલુ કરી દે.
આંખો દે.
આટલું નાનું બાળક, એને આટલું મસ્ત ટેલેન્ટ હોય.
હમ.
એમાં એવું હોય કે એની મા ટેલેન્ટેડ હોય એટલે હોય.
ફ્રન્ટ વ્યૂ પેલી બાજુ જવું પડશે.
જો પંચી, પરમ દિવસ મેં ફૂલ દોરીને દીધું ને, કલર લીધા તો એમ લોહી પીધું કે મને પૂરવા જ દે. આખું ફૂલ પૂર્યું એને ભેગા ભેગા.
આ વચ્ચે જાંબલી પૂરી.
એને અહીંયા આપો.
કલાક દોઢ કલાક મળી પણ આખું ફૂલ પૂરી નાખ્યું.
ના.
ऐसे ही करना फटाफट.
રૂક રૂક, અભી એમની ચોકથી પાડીને પછી પૂરવાનું કલર.
ઓય.
હે, આને ખોલ તો પકડી રાખ. ખોલ ખોલ આને.
મિક્સ કરી આપે બધું પાછું વળી
છોકરા તો બગાડે જ ને.
હું એવું કહેતી હતી યાર.
તો બાકી નહીં હોય, અડધો કલાક તો અહીંયા મૂકી દે. તો બતાવવાના જ ને.
તરત પણ પુટ્ટી ના લીલો બે.
શું કહીશું, કેટલે પહોંચ્યું કામ કે ક્યારે પતશે?
ચાલે છે, એ નક્કી ના હોય તો વાતો કરતું જવાનું, પતે.
હા, ઓલામાં પુટ્ટીમાં લીલામાં
નહીં સારું લાગે.
અરે, તું એમાં ડિઝાઇન કરવાની કહેતી હતી ને, પાનનું આવે.
ઓકે, હા, એ નહીં, પેલા ફ્લાવર પૂરા કરીએ.
ફ્લાવરમાં.
એમાં અલગ અલગ કરી નાખ ને, ચારે ચાર, બધા ચારે ચાર કલર લઈ લે.
હમે હમે કરી દે.
કાં તો પછી આ બે.
થાય જ છે, તું બોલે છે આવે છે ને એ આ તે ડગલી મારીને એનો અવાજ આવે.